નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ એક ગણિતની અંદર આજે આપણે સ્વાધ્યાય પોથી લખવા માટે આગળનું કાર્ડ જોઈએ. હવે આપણે ઉપર નીચેનું સ્વાધ્યાય પોથીમાં લેખન કરવાનું છે. તમે ગીત સાંભળ્યું છે ને, ઉપર પંખા ચલતા હૈ નીચે મુન્નુ સોતા હૈ. તો પંખો ઉપર છે અને મુન્નુ નીચે છે. બસ એ જ આપણે અહીં શીખવાનું છે. બાળમિત્રો, અહીં ઉપર નીચે સમજ માટે અહીં સરસ રીતે આપ્યું છે કે એક બાળક છે તે ઉપર તમને દેખાય છે અને તે બાળક તમે પણ લસરપટ્ટી ખાતા હશો. અહીં લખ્યું છે આ બાળક ઉપર છે જ્યારે આ બાળક નીચે છે. અહીં પણ બિલાડી છે તે નીચે છે અને જે પક્ષી છે તે ઝાડ ઉપર છે. એટલે કે ઉપરની વસ્તુ, આકાશ બાજુ વસ્તુ હોય તે ઉપર અને જમીન તરફ હોય તે નીચે વસ્તુ કહેવામાં આવે છે. બસ તે સમજ સાથે તમારે સ્વાધ્યાય પોથી લખવાની છે. બાળમિત્રો, અહીં માટલા આપેલ છે. કહેવામાં આવ્યું છે સૌથી ઉપરના માટલા ઉપર ખરાની નિશાની કરો. સૌથી ઉપરનું જે માટલું છે તેમાં આપણે ખરાની નિશાની કરવાની છે. તો ચાલો સ્વાધ્યાય પોથી ભરીએ. તમે બધા બાળકો એક સરસ મજાની પેન્સિલ લઈ લો અને આપણે એક વસ્તુ હું શીખવાડું, બાકીનું તમારે કરતું જવાનું છે. સૌથી ઉપરનું માટલું એક, બે, ત્રણ. તો જે ઉપરનું માટલું છે એ સૌથી ઉપરનું માટલું આ છે, એટલે તેના ઉપર મેં ટીક કરી છે. બસ તમારે તે જ રીતે ટીક કરવાની છે. અહીં પગથિયા આપેલા છે અને કહેવામાં આવ્યું છે કે સૌથી નીચે કઈ બિલાડી છે અથવા કયું પ્રાણી ઊભું છે. તો સૌથી નીચે તો કયું પ્રાણી છે? હા, તો તેના ઉપર તમારે ટીક કરવાની છે. આ રીતે તમને ઉપર નીચેનો ખ્યાલ આવતો જશે. ચાલો બાળ મિત્રો આગળ વધીએ. હવે ઉપર નીચેનો આપણને ખ્યાલ આવ્યો તો તમે પણ ઘણી વસ્તુ તમારા ઘરે પણ ઉપર નીચે શીખી શકો છો. ઝાડ ઉપર ફળ હોય તો તે ઉપર હોય અને થડ તેમનું નીચે હોય. પથ્થર તમે ફેંકો તો ઉપર જાય, પરંતુ છેલ્લે ક્યાં આવે? નીચે આવે. સૂરજ આકાશમાં છે જ્યારે ઝાડ નીચે છે. આ રીતે તમે ઘણી વસ્તુ તમે ઉપર નીચે જોઈ શકો છો. બાળ મિત્રો, હવે નજીક અને દૂર. ઘણી વસ્તુ આપણી નજીક હોય જ્યારે ઘણી વસ્તુ આપણથી દૂર હોય, તેમની પણ સમજ આપતું સરસ ચિત્ર તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલું છે. બાળ મિત્રો, અહીં એક ઘર છે. ઘરની નજીક એક પક્ષી એકદમ નજીક આવી ગયું છે જ્યારે બીજું પક્ષી છે એ દૂર છે. તો તમને કહેવામાં આવ્યું છે ઘરની નજીકની ચકલી પર ખરાની નિશાની કરો. તો બાળ મિત્રો, ઘરની બાજુમાં કઈ ચકલી છે તે જો તમને ચિત્ર જોવાથી તરત ખ્યાલ આવી જાય છે. હવે તમારે પેન્સિલ લેવાની છે અને જોઈએ તો આ ચકલી ઘરથી દૂર છે, તેમનું અંતર તમે માપો અહીંથી તો તમને ખ્યાલ આવશે આ ચકલી દૂર છે. જ્યારે અહીંનું અંતર માપો તો આ ચકલી નજીક છે, તો આપણને ખ્યાલ આવી જાય છે. તો આપણે આ ચકલી ઉપર ખરાની નિશાની કરીશું. બસ આ જ કામ આપણે કરવાનું છે. હવે બાળ મિત્રો આગળ જઈએ.
હવે તમારે શું કરવાનું છે તે તમને હું શીખવાડતો જાઉં. અહીં ઝાડથી દૂરની બિલાડી પર, અહીં ત્રણ બિલાડી છે, એમાં ઝાડથી દૂર ઝાડ અહીં આપેલું છે અને પેલી બિલાડી અહીં છે, બીજી બિલાડી અહીંયા છે અને એક બિલાડી અહીં પથ્થર પાસે છે. તો ઝાડથી દૂરની સૌથી દૂર કઈ બિલાડી છે તેના પર તમારે ખરાની નિશાની કરવાની છે, તો તમને સરસ રીતે કરી શકશો. તો આ દૂરની વસ્તુ જોઈ. હવે બાળ મિત્રો આગળ જોઈએ આપણે, તો સૌથી દૂર નજીક આપણને ખ્યાલ આવે છે. હવે બાળમિત્રો અહીં હિંચકો આપેલો છે, આ હિંચકો છે, હિંચકાથી સૌથી દૂર કોણ છે તે આપણે જોવાનું છે. આ છોકરો તો એકદમ નજીક પહોંચી ગયો છે, જ્યારે આ છોકરી સૌથી દૂર તમને દેખાય છે. હવે આપણે આ તમને સમજ મળી ગઈ. હવે આપણે આગળ જોઈએ. અહીં કૂતરાઓ છે એ ઝાડ તરફ દોડી રહ્યા છે. અહીં કહેવામાં આવ્યું છે ઝાડથી સૌથી દૂરના ગલુડિયા પર ખરાની નિશાની કરો. સૌથી દૂર જોઈએ, આ ઝાડથી નજીક છે, આ એનાથી દૂર છે, આ એનાથી દૂર છે, આ સૌથી દૂર. તો સૌથી દૂર વાળો છે કૂતરો તે આપણે જોઈએ છે, તો તમને તરત ખ્યાલ આવી જાય છે. તો તમારે પેન્સિલ લઈ અને સૌથી દૂરના કૂતરા ઉપર તમારે ટીક કરવાની છે. આ રીતે તમે ટીક કરવાની છે, જે સૌથી દૂરની વસ્તુ આપણને ખ્યાલ આવશે. હવે બાળ મિત્રો તેવી જ રીતે નીચે આપ્યું છે તે કામ તમારે કરવાનું છે. અહીં ત્રણ ઝાડ આપેલા છે, ત્રણ ઝાડ તમે જોઈ શકો છો, એક, બે, ત્રણ ઝાડ. તેમની બાજુમાં એક પક્ષી ઉડતું ઉડતું આવી રહ્યું છે અને કહેવામાં આવ્યું છે પક્ષીથી સૌથી નજીકનું ઝાડ પર તમારે ટીક કરવાની છે. એટલે કે અહીં તમે જોઈ શકો છો આ ઝાડ એકદમ નજીક છે, આ એનાથી દૂર છે, આ સૌથી વધારે દૂર છે. તો સૌથી નજીક ઝાડ કયું થયું? તો તેના ઉપર તમારે ખરાની નિશાની કરવાની છે. કરશો ને બાળ મિત્રો? તો આપણે નજીક, દૂર, ઉપર, નીચે સુધીનો અભ્યાસ કર્યો. આ સમજ સાથે આપણે એક કસોટી પણ તમને મૂકશું, જે તમે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરશો તો કસોટી પણ આપી શકશો. સારું બાળ મિત્રો, નવા ભાગ સાથે આપણે ફરી મળશું. આવજો બાળ મિત્રો.